ભાદરવાનું કેળું અને માક્ષરનો મૂળો જો ન આપે તો ઝૂંટવીને પણ ખાવું. ભાદરવો એટલે છૂટી છવાઈ વરસાદી સિઝન અને બીમારીનું પ્રવેશદ્વાર. આપણે જોઈએ છીએ કે ભાદરવામાં કૂતરા બહુ સડે છે. વર્ષાની વિદાય અને શરદનું આગમન એટલે ભાદરવો. દિવસે ધૂમ ધખે, તડકો ખૂબ હોય અને મોડી રાત્રે ઠંડક હોય. ઓઢીને સૂવું પડે એવો ઠાર પડે. આયુર્વેદાચાર્યો કહી ગયા છે કે વર્ષા ઋતુમાં પિત્તનું શરીરમાં સંગ્રહ થાય અને શરદ ઋતુમાં તે પિત્ત પ્રકોપે એટલે બહાર આવે. આ પ્રકોપવું એટલે તાવ આવવો, ગરમી શરીરની બહાર નીકળવી. ભાદરવાના તાપ અને તાવથી બચવા ત્રણ ચાર ઘરગથ્થુ પ્રયોગો કરી શકાય. પહેલું, ભાદરવાના ત્રીસે દિવસ રોજ રાત્રે સૂતા પહેલા સુદર્શન, મહાસુદર્શન ધનવટી બે ત્રણ ટીકડી ચાવી અને નવ સેકા ગરમ પાણી સાથે લેવી. બીજું, જો અનુકૂળતા હોય તો ભાદરવાના ત્રીસે દિવસ દૂધ, ચોખા, સાકરની ખીર, ગળ્યું દૂધ કે બકરેલા પિત્તનું જાની દુશ્મન છે અને આ હેતુથી જ શ્રાદ્ધ પક્ષમાં ખીર બનાવવાનું આયોજન થયું હતું. ત્રણ, જેની છાલ પર કથ્થઈ કાળા ડાઘ હોય એવા પાકેલા એક કેળાને છૂંદી અને તેમાં ઘી, સાકર અને ત્રણ ઇલાયચી ઉમેરી અને બપોરે જમવા સાથે ખાવા. જો ખીર અને કેળા બંનેનો પ્રયોગ કરવો હોય તો કેળા બપોરે અને ખીર સાંજે એમ ગોઠવવું. ચોથું, ભૂલે ચૂકે તે ખાટી છાશ ન પીવી. છાશને ખૂબ જ વલોવવી અને પછી જ ભોજનમાં લેવી. પાંચમું, ઠંડા પહોરે એટલે વહેલી સવારે કે સાંજે પરસેવો વળે એટલું ચાલવું અને શરીરની અનુકૂળતા હોય તો પાંચ કિલોમીટર દોડવું. નવરાત્રિમાં ઠંડી અને ચાંદની રાતમાં રાસ ગરબાના આયોજન પાછળનું આ જ કારણ છે. શરદ પૂનમની રાત્રે સોળે કલાએ ખીલી ઉઠેલ ચંદ્રને ધરાવેલ દૂધ પૌવા જ આપણે ભોજનમાં ઉપયોગ કરીએ છીએ. આચાર્યોએ શરદને રોગોની માતા કહી છે. રોગાણામ શારદી માતા.